Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, પ્યાર તો હોના હી થા. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. કિચન મેજિકમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. ગણપતિ બાપા આપણા સૌના ઘરે, શેરીમાં, મહોલ્લામાં અને આપણી સોસાયટીમાં પધારી ચૂક્યા છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાં કોઈ પણ તહેવાર આવે, આપણે મિષ્ઠાનમાં બે ત્રણ વસ્તુ ફિક્સ બનાવીએ છીએ, જેમ કે હલવો છે, શીરો છે કે લાડવા છે. અને સ્પેશિયલી આપણે જ્યારે ગણપતિ બાપ્પા ઘરે પધાર્યા હોય ત્યારે લાડવા બનાવીએ છીએ. પણ એક વાનગી છે કે જે આપણા ગુજરાતમાં કોઈ પણ તહેવાર કેમ ન હોય ખવાતી હોય છે અને લગભગ અઠવાડિયામાં એક વખત તો આપણે ઘરે બનાવીએ જ છીએ, હે કે નહીં? એ છે પૂરણપૂરી. આપણે આજે બનાવવાના છીએ પૂરણપૂરી, જે આપણે ગણપતિ બાપાને પ્રસાદ રૂપી ધરાવી શકીએ છીએ. newscapital Gujaratની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે મહેતા કોમલબેન અને સાથે એ બનાવવાના છે પૂરણપૂરી અને સાથે એ બનાવશે પનીર કોર્ન મસાલા. કરીએ શરૂઆત. કોમલબેન મહેતા આપણી સાથે આજે છે. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
નમસ્તે ધારાબેન.
તમે જ્યારે શરૂઆતમાં એવું કહ્યું હતું કે તમે એક મેડિકલ પ્રોફેશન સાથે પણ જોડાયેલા છો, તો એ કેવી રીતે અને કુકિંગનો શોખ કેવી રીતે?
અચ્છા, ફિફ્ટીન યર્સથી એમ તો મારું એજ્યુકેશન બી મેડિકલમાં જ છે અને મને કુકિંગનો શોખ એટલા માટે જાગ્યો કેમ કે બચ્ચાઓ, મારા બે કીડ છે, એ બંને બચ્ચાઓ ખાવાના બહુ જ શોખીન છે. એ લોકો ટેસ્ટમાં બહુ જ માને છે અને તે લોકોને બહુ જ ખબર પડે છે ટેસ્ટમાં. તો એ લોકોને હેલ્ધી, સારું અને ઘરનું જમવાનું મળે એટલા માટે હું કૂક મારી જાતે જ કરું છું બધું અને સારું સારું અલગ અલગ વાનગી બનાવીને એમને જમાડું છું.
ઓકે, અને સાથે તમે સરસ બોલો છો એટલે તમે કંઈ આગળ વધી શકો એવું કંઈ તમને આર્ટમાં, બીજી કઈ આર્ટમાં અલગ અલગ જગ્યા પર શોખ?
જી હા, હું એક એક્ટર બી છું સાથે, એટલે મેડિકલ પ્રોફેશન અને એક્ટર પ્લસ કુકિંગનો બી મને શોખ છે.
અચ્છા, એક્ટિંગમાં પણ રસ ધરાવો છો?
જી હા.
ઓકે, તો અત્યાર સુધી કેવી કેવી ફિલ્મો, એડ્સ કેવી રીતે કર્યું છે?
હા, મેં થોડી બે ચાર એડ કરી છે અને એક બે ટીવીસી કરી છે, એટલે અને શોર્ટ ફિલ્મ બી કરી છે.
અરે વાહ, ખૂબ સરસ. ચલો, તો અમારી સાથે આજના જે ગેસ્ટ છે એ એક્ટર પણ છે, મેડિકલ પ્રોફેશન પણ ધરાવે છે અને સાથે સાથે કુકિંગનો શોખ પણ રાખે છે. તો આજે આપણે બનાવીએ છીએ સૌથી પહેલાં પૂરણપોળી, હે ને? તો પૂરણપોળી આપણે બનાવવા માટે જે પૂરણ વાપર્યું છે એના વિશે થોડી પહેલાં વાત કરી દો.
ચોક્કસ. જી, આપણે સૌથી પહેલાં તો તુવર દાળ લઈએ છીએ. બેઝિકલી બધાના ઘરમાં આ આઈટમ અવેલેબલ હોય, એટલે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ દરેક ઘરમાં અવેલેબલ હોય છે અને વાર તહેવારે અવારનવાર બનાવતા પણ હોય છે.
હમ જી. હમ
સ્પેશિયલી બાળકોને બહુ જ ભાવે કે એટલો શીરો જમાડીએ એવું નથી હોતું, તો બાળકો અલગ વાનગી જમવા માટે, સ્વીટ જમવા માટે આપણે એ લોકોને પૂરણપોળી આપી શકીએ છીએ.
હમ હમ
તો એમાં આપણે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ લઈશું? તો એક તુવર દાળ છે, એને બાફી લેવાની છે. એકદમ ઓછું પાણી લઈને બાફતા હોઈએ છીએ. એની અંદર જાયફળનો પાવડર, એલચીનો પાવડર અને ડ્રાયફ્રૂટ્સ પાવડર, એ બધું મિક્સ કરીને આપણે એનો બોલ બનાવીને, રોટલીનો આટો જે બનાવતા હોઈએ છીએ એ બનાવીને એની અંદર આપણે ફિલ કરીને શેકી લઈએ છીએ.
ફીલ કરીએ. બિલકુલ, તો કરીએ શરૂઆત?
ચોક્કસ.
જી.
આ છે લોટ, જે મેં ઘઉંનો લોટ લીધો છે અને બાંધીને લીધો છે. મીઠું નાખવાનું નથી, ખાલી ઓઇલ અને માપસરનું પાણી લઈને જેમ કે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એવી જ રીતે બાંધવાનો છે. એને રોટલીનો લોટ લઈને પછી એને આપણે ચારથી પાંચ એક સરસ એક સરખા પ્રમાણમાં બોલ કરી દઈશું એને.
હમ છોકરાઓ નાના હોય ત્યારે વધારે પડતું એને મિષ્ટાન આપણે ન આપીએ એવું દરેક મમ્મી, દરેક પેરેન્ટ્સ ઈચ્છતા હોય.
સાચી વાત છે,
અને સબ્જી બાળકોને એક પણ શાક જે છે એ ભાવતું ન હોય એવું લગભગ એટી પર્સન્ટ બાળકોમાં એવું જોવા મળે. ત્યારે આપણે એવું હોય કે ચલો બહુ જ રડે છે તો એને ગોળ રોટલી આપી દઈએ, પણ એની જગ્યા પર પૂરણપૂરી આપીએ તો ઘી અને દાળ બંનેનું પ્રોટીન જે છે એને મળે.
સાચી વાત છે. યસ, અને એમાં જો આપણે ડ્રાયફ્રૂટ મિક્સ કરીએ છીએ, જાયફળનો પાવડર મિક્સ કરીએ છીએ, જાય જાયફળ જેનાથી આપણને ગેસ થતો નથી, તો એ એક પણ સારું છે કે નડશે નહીં, તુવર દાળથી ગેસ નહીં થાય.
હમ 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 હમ
અને ડ્રાયફ્રૂટ એડ કરીશું એટલે પ્રોટીન પણ સારા પ્રમાણમાં બાળકોને મળશે. અને અંદર આપણે બની શકે તો ગોળ યુઝ કરવાનો, ક્યારેક ખાંડ યુઝ કરીએ જે પ્રમાણે અવેલેબિલિટી હોય એ પ્રમાણે, અને જો ગોળ યુઝ કરે તો એનાથી પણ આપણને આયર્ન મળતું હોય છે.
બરાબર.
તો એક હેલ્ધી રેસીપી થઈ જાય છે, સ્વીટ અને હેલ્ધી કહી શકીએ.
બરાબર છે. જી બિલકુલ.
આપણે પૂરી વણી લીધી છે અને એની ઉપર સ્ટફિંગ અને ડ્રાયફ્રૂટ પાવડર અને જાયફળ અને ઇલાયચી પાવડર આપણે સ્પ્રિંકલ કરીએ છીએ.
હમ ઓકે.
બરાબર. હવે આ સ્ટફિંગ એક ચમચી જેટલું ભરવાનું છે, આપણે જો પૂરી જેટલી સાઇઝની બનાવતા હોય તો. પછી એને પેક કરી દેવાનું છે, આ રીતે સીલ કરતા જવાનું છે. એકવાર સીલ થઈ જાય પછી જે વધારાનો લોટ છે એ નીકાળી લેતા હોઈએ છીએ આપણે.
હમ
હલકા હાથેથી એને પ્રેસ કરવાનું છે. પછી ફરી એને વણી લેવાનું છે રોટલી જેટલી સાઇઝમાં.
હમ અને એકદમ આપણે
એ પણ એકદમ સોફ્ટલી, એકદમ હલકા હાથે આપણે બહાર આવી શકે છે.
નહીં તો પૂરણ આપણું બહાર આવી જશે.
યસ,
જી. હવે ફાઇનલી શેકશું આપણે.
જી હા. એને હલકેથી આમ મૂવ કરીને પછી આવી રીતે મૂકવાનું હોય છે.
ઓકે.
એ થાય, એક બાજુ શેકાય ત્યાં સુધી આપણે બીજી વણી લઈશું.
બિલકુલ.
થોડુંક અટામણ લઈને કરીએ તો એનું થોડું ઉપર ક્રન્ચી ક્રિસ્પી આપણને ટેસ્ટ મળી શકે છે.
હમ અને ચોંટશે પણ નહીં, આપણે અટામણ એટલે જ લેતા હોઈએ.
બરાબર છે. આપણે એક બાજુ શેકાય પછી બીજી બાજુ શેકી લેવાની હોય છે.
હમ
એકદમ લાઇટ પિંક જેવો કલર આપણને મળે ત્યાં સુધી શેકવાની હોય છે.
બરાબર. ઓકે.
ને પછી કોઈ ઘણા ઘીથી એને શેકતા હોય છે, કોઈ ઓઇલમાં શેકતા હોય છે, તો બંને રીતે પણ શેકી શકાય છે.
શેકી શકાય. આપણે આજે ઘીનો જ ઉપયોગ કરીએ છીએ.
જી હા, આજે આપણે ઘી, એકચ્યુઅલી આપણા ટ્રેડિશનલમાં એવું છે કે પૂરણપોળી તો બહુ એક દ્વાપર યુગથી કહીએ ત્યારથી ચાલુ આવતી આ વાનગી છે.
હમ
એટલે એ સમયથી આપણે ટ્રેડિશનલમાં ગણીએ તો ઘીમાં જ આ પૂરણપોળી બને છે.
બિલકુલ બિલકુલ.
આ રીતે લાઇટ પિંક થાય અને થોડું ક્રિસ્પી આપણને દેખાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે.
હમ ઓકે. આપણી પૂરણપોળી જે સુગંધ આવવી જોઈએ પૂરણ અને સાથે ઘીની, એ આવવા લાગી છે હવે.
યસ, બસ આ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે.
જી.
બરાબર. આપણે સર્વ કરી શકીએ છીએ ઘી સાથે એને.
હમ
અને આમ ધીમે રહીને જ્યારે પણ નેક્સ્ટ મૂકીએ તો આવી રીતે મૂકતા હોઈએ છીએ, જેથી પૂરણ બહાર ના આવી જાય અને ફાટી ના જાય.
બરાબર છે.
દરેક ઘરમાં આમ જોવા જઈએ તો પૂરણપોળી બનતી જ હોય છે, પણ જો વાત કરીએ આપણે એમાં પડતા સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે, જે તમે આજે જાયફળનો ઉપયોગ કર્યો છે, એવું કહેવાય છે કે બાળકો જે હોય એને આપણે જો જાયફળ નાના હોય ત્યારે કંઈ તકલીફમાં હોય કે પેટમાં ગેસ તમે કહ્યું કે થતો હોય ત્યારે એને આપણે વાટણીમાં જે વાટીને પીસીને આપીએ છીએ, એની એક એનાથી બીજું પણ કહે છે કે જાયફળથી ઊંઘ પણ એટલી સારી આવે છે.
બરાબર. યસ, હા, એ મેં પણ મારા બાળકમાં ટ્રાય કર્યું છે કે એને ઊંઘ સારી આવે અને અપચો થતો હોય ને તો પણ એનું પ્રોબ્લેમ ના થાય.
હા હા
ઘણીવાર એ ડાયરિયામાં બી કામ કરે છે અને કોન્સ્ટિપેશનમાં બી કામ કરે છે, એટલે જાયફળ એ રીતે બંને રીતે કામ કરે છે.
જી.
એટલે હું તો મોટા ભાગે અજમો અને જાયફળનો ઉપયોગ દરેક વસ્તુમાં કરતી હોઉં છું.
હમ
જેમ કે કંઈ પણ સ્વીટ બનાવીએ, પૂરી બનાવીએ, થેપલા બનાવીએ, તો એમાં પણ હું ઘરે એ યુઝ કરું જ છું, જેથી બાળકોને ઇવન આપણને પણ તકલીફ ના પડે.
હમ જી.
કેમ કે ઘણીવાર એવું થતું હોય કે ચોમાસું છે કે સિઝન બદલાય છે ત્યારે આપણને મોટા લોકોને બી પ્રોબ્લેમ થતો હોય છે.
હમ હમ બિલકુલ.
તો આ બધા જે આપણા એક ખજાનો છે કહેવાય ને ભારતનો.
બિલકુલ, કે જે પણ વસ્તુ આપણે આપણા બાળપણમાં અને ઘરમાં દાદી નાની જે પહેલેથી આપણને ખવડાવતા આવ્યા છે, એના ઉપયોગથી આપણે ઘણા બધા બીમારીઓ છે ને આમાં જ તરત ભગાડી શકીએ છીએ.
હા, કહેવાય છે ને કે દાદીમાના નુસ્ખા યુઝ કરો ને અપનાવો તો બધા રોગો જતા રહે છે એમ.
જતા રહે છે.
આ હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, હવે આપણે એને સર્વ કરી લઈશું.
જી. પૂરણપોળી બનાવવા માટેની સામગ્રી: એક કપ ઘઉંનો લોટ, એક કપ બાફેલી તુવેર દાળ, અડધો કપ ગોળ, પાંચ ટીસ્પૂન ડ્રાયફ્રૂટ પાવડર, એક ટીસ્પૂન ઇલાયચી પાવડર, એક ટીસ્પૂન જાયફળ પાવડર અને પચાસ એમએલ ઘી.
હવે આ રેડી છે સર્વિંગ માટે. તમે ટેસ્ટ પણ કરી શકો છો.
ઓકે ઓકે, સો પૂરણપોળી આપણી બનીને રેડી થઈ ગઈ છે. અત્યારે અહીંયા તો હું એક નાનકડો બ્રેક લઉં છું અને સાથે આ પૂરણપોળી તમે બહુ જ ઇઝીલી ઘરે બનાવી શકો છો અને આ બનાવ્યા પછી ગણપતિ બાપાને ભોગ ધરાવો અને અમને પણ કહેજો કે કેવી લાગી આ પૂરણપોળી. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपरफाइन घरघंटी.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવીએ છીએ Paneer corn Masala, right?
masala.
So એના માટે આપણે શું શું કરીશું એ થોડું એડવાન્સમાં શરૂઆતમાં જ કહી દો વ્યુઅર્સને.
ઓકે, તો આપણે બનાવવા જઈ રહ્યા છે એક બેઝિક પનીર સબ્જી કે જે એકદમ સ્પીડમાં ફટાફટ થઈ જતી હોય છે, જેને પરાઠા યા નાન સાથે સર્વ કરી શકીએ છીએ. પણ ઘણી ગૃહિણીઓને એવું હોય છે કે પનીરની સબ્જી એટલે બનાવતા બહુ જ વાર લાગશે, પણ એકદમ ઇઝી ટેકનિકમાં હું તમને આજે બતાવવાની છું બેઝિક મસાલાથી કે ઝડપથી ફટાફટ પનીરની સબ્જી કેવી રીતે થઈ જાય છે. સ્પેશિયલી જ્યારે ગેસ્ટ આવતા હોય ત્યારે એક સારું પણ લાગે મેનુ અને એક ફટાફટ થઈ જાય એવી આ સબ્જી છે, જેનું નામ છે પનીર મસાલા, પનીર કોર્ન મસાલા સબ્ઝ.
ઓકે ઓકે, તો કરીએ શરૂઆત.
ચોક્કસ. એક પેનમાં ઓઇલ લઈશું.
જી.
આજે આપણે યુઝ કરીએ છીએ ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ, જે બહુ જ વેરી લાઇટ હોય છે, કોલેસ્ટ્રોલ ફ્રી હોય છે.
અને તમે તો એ જ મેડિકલ પ્રોફેશનથી બિલોંગ કરો છો, એટલે તમને થોડું આના વિશે વધારે આઈડિયા હશે.
જી હા, આમાં મેન્શન બી કરેલું છે કે કોલેસ્ટ્રોલ ફ્રી છે, જેથી બીપીના પેશન્ટ છે, જેમને હાઈ બીપી રહેતું હોય, કોલેસ્ટ્રોલ રહેતો હોય, ડાયાબિટીસ રહેતો હોય, તો એ લોકો માટે આ ઓઇલ બહુ જ સારું છે, કેમ કે એકદમ cholesterol free, even sugar free પણ આવે છે આ ઓઇલ.
હા જી. હમ હમ
એટલે આ ઓઇલ યુઝ કરવું બહુ સારું છે.
જી, એટલે ઝીરો કોલેસ્ટ્રોલ અને સાથે વેરી વેરી લાઇટ એવું ફોર્ચ્યુનનું આ sunflower oil.
Yes, very very light Fortune sunflower મને ખૂબ જ ગમે છે પર્સનલી યુઝ કરવું. આ આપણે oil three to four spoon લીધું છે.
ઓકે.
ઓઇલ ગરમ થાય ત્યાં સુધી આપણે એક બાઉલમાં ટર્મરિક પાવડર, એક સ્પૂન મિર્ચ પાવડર, એક સ્પૂન ધનિયા પાવડર.
હમ
આપણે આ પ્યુરી બનાવીએ છીએ જેમાં મરચું, હળદર અને ધાણા જીરુંનો ઉપયોગ કર્યો છે. એને ઓઇલ ગરમ થાય ત્યાં સુધી આપણે રેડી કરીને રાખીશું મિક્સ કરીને.
અને આમાં જે તમે મરચું હળદર વાપર્યા છે એ બંને એક અલગ પ્રકૃતિથી બનેલા છે, અને આમ જોવા જઈએ તો એ વસંતના છે, એ આપણે સ્પેશિયલી અહીંયા યુઝ કરીએ છીએ. પણ તમને હળદર વિશે જાણીને થોડી વધારે નવાઈ લાગશે કે આપણી જે આ હળદર છે એ ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી છે, એટલે અશુદ્ધિ હોય એ આપોઆપ દૂર થઈ જાય. અને આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો આપણા આરોગ્ય માટે પણ એટલી જ સારી હોય છે. અને જો નેચરલ કલર આપણે લાવવો હોય આપણા કોઈ પણ આપણી કોઈ પણ વાનગીમાં, તો એમાં પણ નેચરલ યલો કલર આવે છે.
હા, અને આપણે તમે એક સાચી વાત કીધી કે હળદર જે છે આપણી એ ઇટસેલ્ફ કે એન્ટીસેપ્ટિક તરીકે બી કામ કરે છે.
બિલકુલ.
આપણે એક પેનમાં ઓઇલ લીધું છે. ઓઇલ ગરમ થાય પછી એમાં ઓનિયનની પેસ્ટ રેડી કરીને મેં અગાઉથી રાખેલી છે,
હમ.
એ એક બાઉલ જેટલી લઈશું અને એને લાઇટ પિંક કલર થાય ત્યાં સુધી ચડવા દઈશું.
ઓકે.
એનો ફ્લેમ તમે મીડિયમ રાખી શકો છો.
કરી શકીએ. હમ. Paneer Corn Masala આપણે બનાવીએ છીએ અને બારે ક્યાંય જઈએ તો આપણને પનીરની સબ્જી, જે ટીનેજર્સ હોય એ લોકોને થોડું વધારે એમ હોય કે ટેસ્ટી, અને બારે જઈએ ત્યારે ચટપટું આમ એમને ભાવતું હોય છે, તો એવી જ ચટપટી સબ્જી આપણે આજે ઘરે બનાવીએ છીએ.
જી હા, અને કિડ્સને જનરલી પનીર સાથે જ્યારે કોર્ન મિક્સ થતા હોય ને ત્યારે બહુ ગમતું હોય છે જમવું એ.
હા. જી. આ જ્યારે તમે ડુંગળીની પ્યુરી લીધી છે ત્યારે એમાં કંઈ જ બીજું નાખ્યું નથી, ફક્ત મિક્સરમાં ક્રશ કરી છે.
ના, ફક્ત ને ફક્ત મિક્સરમાં કટ કરીને પછી પેસ્ટ કરી દીધી છે એની.
ઓકે.
તમે જોઈ શકો છો થોડુંક પિંકિશ જેવો શેડ એનો બની ગયો છે.
હમ. હમ, રાઈટ.
થોડીક આવી પિંક થઈ જાય પછી ગેસની ફ્લેમને તમે સ્લો કરી શકો છો.
જી.
થોડીક પિંક અને બ્રાઉનિશ જેવો શેડ આવી ગયો છે. હવે એની અંદર આપણે એક બાઉલ ટોમેટો પ્યુરી એડ કરીશું
ઓકે.
અને ટોમેટો પ્યુરી જેવી એડ કરીએ ને તરત જ આપણે સ્વાદ અનુસાર સોલ્ટ એડ કરવાનું છે, જેથી ઝડપથી ટોમેટો ચડી જશે.
હમ. જી.
થોડુંક ફ્લેમ ફૂલ કરીને એને ચડવીશું.
હમ.
આ એક બાઉલમાં મેં મરચું, હળદર અને ધાણા જીરુંની પેસ્ટ રેડી કરી છે. હવે ટોમેટો અને ઓનિયન બંને શેકાઈ જાય એટલે આપણે એમાં આ પેસ્ટ એડ કરીશું, જેથી સબ્જીનો કલર પણ સારો આવશે અને મિક્સ પણ સારી રીતે થઈ જશે.
જી. હમ. બરાબર. થઈ જશે. ઓકે.
તમે જોઈ શકો છો કે આમાં તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેલ છૂટું પડે ને that means કે આપણે ટોમેટો અને ઓનિયન બંને શેકાઈ ગયા છે.
બરાબર.
એ થઈ જાય પછી આપણે એક પેસ્ટ જે રેડી કરી છે એ પેસ્ટ એડ કરીશું.
જી.
એ ધીમે ધીમે આવી રીતે પેસ્ટ એડ કરતા જવાનું છે.
ઓકે.
આપણે બહુ વધારે પડતા મસાલા યુઝ નથી કર્યા આમાં.
હમ
ફક્ત ને ફક્ત મરચું, હળદર, ધાણા જીરું, શાહી પનીર મસાલો વસંતનો અને કિચન કિંગ મસાલો, બસ આટલું પાંચ ઇન્ગ્રેડિયન્ટ્સ મેઇન છે આમાં.
જી.
અને સ્વાદ અનુસાર મીઠું.
ઓકે.
તમે જોઈ શકો છો એકદમ લુક આવી રહ્યો છે પંજાબી સબ્જીનો, જેવો રેસ્ટોરન્ટમાં કેવું આપણે જમતા હોય ગ્રેવી.
હમ જે ગ્રેવી બનવી જોઈએ બહાર જેવી એવી દેખાય છે.
હા, જેમ કે આપણે ઘણીવાર જતા હોઈએ ને બધા સાથે ફેમિલી સાથે, તો આપણે કહેતા હોઈએ છીએ કે અમને બે સબ્જી ઓર્ડર કરવી છે, પણ એક સબ્જી રેડ ગ્રેવી અને એક સબ્જી બ્રાઉન ગ્રેવીમાં ઓર્ડર કરવી છે.
<laughs> હા, એ વસ્તુ ઘણી બધી વાર હોય છે.
તો આપણે આ બ્રાઉન ગ્રેવી આમાં કરી શકીએ છીએ અને રેડ ગ્રેવી. જો તમને રેડ ગ્રેવી કરવી હોય તો તમે રેડ ચીલી પાવડર વધારે યુઝ કરો તો પણ ચાલે.
હમ બિલકુલ. અને ક્યાંય પણ બહાર જમવા જઈએ એટલે બે સબ્જી આપણે ઓર્ડર કરીએ ફેમિલી સાથે ગયા હોય તો એમાંથી કોઈ પણ એક પનીરની હોય હોય ને હોય જ, કમ્પલસરી આપણે રાખીએ.
હોય જ, રાઈટ. હવે આમાં આપણે કોર્ન એડ કરીશું. આ કોર્ન મેં બોઇલ કરેલા છે,
જી.
એમાં પિંચ ઓફ સોલ્ટ આપણે એડ કર્યું છે બોઇલ કરતી વખતે.
ઓકે.
તમે ગ્રેવીના હિસાબથી આ કોર્ન એડ કરી શકો છો.
અત્યારે આપણે એક કપ જેટલું લીધી છે.
અત્યારે હા, આપણે હાફ કપ
હાફ કપ લીધી છે.
કપ કોર્ન લીધા છે, હાફ કપ પનીર લઈશું.
ઓકે. જી. પનીરને સાચવવાની પણ એક અલગ રીત હોય છે, તો એની કોઈ એક ટીપ તમે કહી શકો?
હા, જનરલી પનીર છે ને એકદમ ફ્રેશ હોય ને એવું યુઝ કરવાનું હોય છે, પણ ઘણીવાર એવું થતું હોય કે સવારે આપણે બનાવ્યું છે અને બપોર સુધી કોઈ જમવાવાળું છે, તો તમે એને વધારે કાચ યા તો સ્ટીલના ડબ્બામાં કે એવી રીતે સ્ટોર કરીને રાખો તો એ લાંબા સમય સુધી કે સાંજ સુધી, બીજે દિવસ સુધી સારું રહેતું હોય છે.
હમ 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 જી જી.
ભૂલથી પણ પ્લાસ્ટિકના કે એવા કોઈ કન્ટેનરમાં આપણે ના મૂકીએ તો વધારે સારું.
હમ હમ સો કોઈ પણ રેસિપી જ્યારે બનતી હોય છે ત્યારે એના ડૂઝ અને ડોન્ટ્સ તમારી સાથે ખાસ હું શેર કરતી હોઉં છું. પનીર કોર્ન મસાલા અત્યારે આપણે બનાવી રહ્યા છીએ અને એ બનાવવા માટે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે પનીર લ્યો છો ત્યારે ફ્રેશ લેવાનું છે, અને જો એને તમારે પછીથી વાપરવું છે અથવા તો સવારનું બનાવેલું છે એમાંથી થોડું કંઈક વધ્યું છે તો એને તમે સ્ટીલ અથવા તો કાચના કન્ટેનરમાં જે છે એ તમે ફ્રીજમાં રાખીને કરી શકો છો સ્ટોર. પણ હા, સબ્જી બનાવતી વખતે ફક્ત ને ફક્ત ગ્રેવી આપણે જે ઉપયોગમાં લઈએ છીએ એ ડુંગળી અને ટામેટાની પ્યોર એકદમ ક્રશ કરીને આપણે મિક્સરમાં ક્રશ કરીને લઈએ છીએ, રાઈટ?
જી હા, ઘણા લોકો જૈન જમતા હોય છે તો ખાલી ઓનિયન આપણે
હા.
સ્કીપ કરી શકીએ.
કટ ઓફ કરી દઈએ, સ્કીપ કરી શકીએ. યસ.
જી.
હવે આપણે જોયું કે થોડું તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે ફરીથી ઉપર વસંતનો આપણે કિચન કિંગ મસાલો એક ટેબલ સ્પૂન જેટલો અને શાહી પનીર મસાલો એકથી બે ટેબલ સ્પૂન.
હમ
જો તમે સ્પાઇસી વધારે ખાતા હોય તો બે ટેબલ સ્પૂન યુઝ કરી શકાય, પણ બાળકો માટે હોય અથવા તો લેસ સ્પાઇસી જમો છો તો એક એક સ્પૂન ઇનફ છે.
જી. હમ હમ ઓકે.
આમાંથી આપણે three to four serving easily થઈ જશે.
જી. તો બસ આટલી જ માત્રામાં લગભગ અડધો કપ જેટલું પનીર અને અડધા કપ જેટલા જ આપણે કોર્ન લીધા છે અને એમાંથી આપણે લગભગ ત્રણ ચાર જણા જેટલું શાક જે છે એ બનાવી શકીએ છીએ.
હા, યસ. અને બે ટોમેટો અને બે ઓનિયન, બસ.
ઓકે.
બહુ સિમ્પલ અને ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય એ રીતના આપણે.
એ રીતે આપણે કરી શકીએ છીએ.
હા, હવે આ આપણી સબ્જી થઈ જવા આવી છે, તમે જોઈ શકો છો તેલ ઓલમોસ્ટ છૂટું પડી ગયું છે.
જી.
હવે એને સ્લો ફ્લેમ કરીને ચેક કરી લેવાનું, એકદમ એક સરખું મિક્સ કરી લેવાનું. એને એકથી બે મિનિટ સ્લો ફ્લેમ પર રાખવાનું, જેથી એની ખુશ્બુ અને તેલ બંને એક સરખા પ્રમાણમાં સરખા ભાગમાં વહેંચાઈ જશે.
જી. હમ
પછી એને આપણે સર્વ કરી લઈશું.
ઓકે. તો વેરી ઇઝી રેસિપી અને ઘરમાં પનીર જો પડ્યું હોય, બચ્યું હોય તો બે કે ત્રણ જણા માટે જે છે એ સબ્જી આપણી બની શકે એવી આજની આ રેસિપી. પનીર બનાવવા માટે આપણે ઘરે બનાવતી વખતે આમ જનરલી બનાવવું હોય શાક, આવું કંઈ પણ બનાવવું હોય તો આપણે બહારથી તરત લઈ લેતા હોય છે છૂટું પનીર. પણ જો ઘરે બનાવવું હોય તો લગભગ લોકો એ રીતે યુઝ કરે છે કે દૂધમાં લીંબુ નાખી અથવા વિનેગર નાખીને એને ફાળે છે અને પછી એને જેટલું પાણી છે એટલું જવા દે તો બની ગયું આપણું પનીર.
યસ.
તો એની કોઈ ટીપ તમે કહી શકો કે એ ઘરે બનાવેલું પનીર હોય એ કેટલા ટાઈમ સુધી રહી શકે અને સાથે એ કેટલું સેફ છે ખાવા માટે?
અચ્છા, તમે જે વાત કરી ને તો મોટા ભાગે બધા જ પનીર આવી રીતે જ બનાવતા હોય છે. હું એક ટેકનિક આપીશ પનીર બનાવવાની જે એકદમ અલગ છે.
જી.
એ આપણે જે મલાઈ હોય છે, ઘરમાં બધા ઘી બનાવતા હોય છે, તો મલાઈ જે આપણે જેમાંથી ઘી બનાવીએ છીએ એને આપણે એકવાર દહીંમાં થોડું મિક્સ કરીએ છીએ, પછી એમાંથી આપણે માખણ અલગ કરીએ છીએ અને છાશ અલગ કરીએ છીએ.
હમ
હવે જે છાશ વધી છે ને એ છાશને તમે ઉકાળો અને એની અંદર લીંબુ નાખો તો એમાંથી બી પનીર આપણને બની જતું હોય છે. અને એમાંથી બી પનીર આપણે નીકાળી લઈએ અને પછી એ પનીરનો ઉપયોગ આપણે સબ્જીમાં કેવી રીતે યુઝ કરતા હોય છે કે પનીર પરાઠા બનાવવામાં યુઝ કરી શકીએ છીએ.
અચ્છા. હમ
અને એ સિવાય જે એમાંથી પણ પાણી વધે છે એ આંડવો ઢોકળું પલાળવા માટે બી યુઝ કરી શકીએ છીએ. એટલે જેમ કે આપણે એક ઘી બનાવવાની ટેકનિકમાંથી ઘી, પનીર, હાંડવો, ઢોકળું બધું બનાવી શકીએ છીએ.
અચ્છા, આ એક નવી રીત હતી જે વ્યુઅર્સને પણ કદાચ નવી લાગી હશે, કારણ કે એ છાશ તો લગભગ આપણે ફેંકી દેતા હોય, કારણ કે સખત ખાટી છાશ હોય એ.
હા, ખાટી હોય યા તો કોઈને ટેસ્ટ અલગ આવતો હોય એનો, કે તુરો ટેસ્ટ થઈ જતો હોય.
હા હા જી.
પણ આમાંથી આપણે પનીર બનાવીએ છીએ અને એની સબ્જી બનાવીએ છીએ તો જે સેમ ટેસ્ટ આપણે બહારથી અમૂલનું કે એવું કંઈ પનીર લાવીએ છીએ ને એમાં જે ટેસ્ટ આવે છે એવો જ ટેસ્ટ આવે છે એમાં.
અચ્છા, ઓકે. અને તમારી પાસેથી ખરેખર ખૂબ બધું જાણવા મળ્યું, એટલે વાતો કરતાં કરતાં સબ્જી પણ આપણી રેડી થઈ ગઈ.
યસ,
તો હવે આને જલ્દીથી સર્વ કરી લઈએ આપણે.
સર્વ કરી લઈશું.
ઓકે.
Paneer Corn Masala બનાવવા માટેની સામગ્રી: એક કપ બાફેલી મકાઈ, એક કપ ટામેટા ડુંગળીની પ્યુરી, બસો ગ્રામ પનીર, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન વસંત કિચન કિંગ મસાલા અને સાથે Fortune refine sunflower oil.
તો આપણું રેડી છે પનીર કોર્ન મસાલા સબ્ઝ.
ઓકે, સો આ આપણે આજે બંને રેસિપી જે બનાવી છે, પનીર કોર્ન મસાલા અને સાથે સાથે શરૂઆતમાં આપણે બનાવી પૂરણપોળી, બંને રેસિપીઝ તમને કેવી લાગી એ જરૂરથી કહેજો. Thank you so much આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે, અને તમારા માટે વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર.
આભાર.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમારી રેસિપીનું નામ, તમારું નામ, સાથે રેસિપીની આખી આખી રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ તમારો સામેથી કોન્ટેક્ટ કરશે. કિચન મેજિકના ગેસ્ટ તમે પણ બની શકો છો. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.